સફળ થાવ તો બધા એમ કે મેં આ કર્યું હતું મેં આ કર્યું હતું અમે અંદર ખાને ટેકા માતા અમે અંદર તમારી હારે જતા સફળ થાવ તો દુનિયા આખી એમ કે કે મેં કર્યું ફેલ જાઓ તો અનાથ ફેલર હેઝ ફેલર ઇઝ એન ઓર્ફન અનાથ છે બે હજાર બાવીસ ની વિધાનસભાની ચૂંટણીની પહેલા અમારા બધાની આમ આદમી પાર્ટીની એવડી મોટી મહેનત હતી બધાને એમ લાગતું હતું કાંઈક થઈ જાય અને કાંઈ નહીં થાય તો કાંઈ નહીં ગોપાલ ઇટાલિયન ઈશુદાન ગઢવીને બે ચાર જણા બીજા જીતી જશે આવું લોકોના દિલની અંદર ભાવના હતી પરિણામ અલગ આવ્યું ધાર્યું પરિણામ ન આવ્યું બધો માહોલ વિખાઈ ગયો જે માણસો અંદરખાને હારેશું બહાર હારેશું આમ હારેશું તે માર બધું ગાયબ અચાનક અને નિષ્ફળતા આવી ઈ સમયમાં કોણે આમ આદમી પાર્ટીને કોણે અમને બધાને અને કોણે આખા ગુજરાતને સંભાળીને રાખ્યું એની નોંધ લઈને આજનું સેલિબ્રેશન આજની ઉજવણી થવી જોઈએ તેદી પાર્ટી નો ટકી હોત તે દિવસે સંયમ નો હોત ધીરજ નો હોત હાર ને પચાવી જાવાનું કાળજુ નો હોત તો આજે આ ઉજવણી નો હોત અને એવા બે હજાર બાવીસ ની ચૂંટણી પતિ નામ લેવા બેસીએ તો હંમેશા જીત ટીમની હોય દુનિયાની કોઈ પણ યુદ્ધ હોય કે ક્રિકેટ હોય કે ધંધો હોય કે રાજનીતિ હોય જીત હંમેશા ટીમની હોય ને ટીમમાં કરોડો માણસો હોય પણ બે હજાર બાવીસની ચૂંટણીનું પરિણામ આવ્યા પછી આમ આદમી પાર્ટીને માનનીય શ્રી સુદાનભાઈ ગઢવી અને માનની મનોજભાઈ સોરઠિયાએ સંભાળવાનું કામ કર્યું એ દિવસે ઘણી નિરાશા હતી હતાશા હતી અનેક કાર્યકર્તાનું મનોબળ ડગી ગયેલું મેણા મારવાવાળા માથે ચડી બેઠા હતા હવે તમારું કાંઈ નહીં હાલે પતી ગયું ના પાલટી કાંઈ નથી હાલો વાજે અપમાન ઘણા ખરા વૈયા ગયા ઘણાએ પાર્ટી બદલી નાખી ચૂંટણી એક ચૂંટણી હાર્યા હતા કૂદી ગયા પણ દોસ્તો એ નિષ્ફળતાને પચાવી જઈને પોતાનો મજબૂત સંકલ્પ જે હતો ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવાનો એ સંકલ્પ ઉપર અડગ રહીને આમ આદમી પાર્ટીને ચલાવવાનું કામ અમારા બે અડીખમ યોદ્ધા સુદાન ગઢવી અને મનોસ્વરઠ્યાય કર્યું નિષ્ફળતા આવે ત્યારે બધાય માથે ચડી જાય જેણે જિંદગીમાંય મત આપવાનો ગયા હોય એ તમને સંગઠન કેમ ચલાવવું એની સલાહ આપે આમ નહોતું કરવાનું ને આમ કરવા નહોતું ને આને ફોન કરવાની જરૂર હતી ને આ બસ નહીં ઓલી બસ લાવવાની જરૂર હતી અહીંયા તમે ન મળ્યા એટલે આમ થયું આ ભાઈને મળ્યા નહીં એટલે આમ થયું આ કાપલીમાં આનો ફોટો નહોતો એટલે હારી ગયા નિષ્ફળતા આવે ને તો સલાહનો ઠપ્પો લાગી જાય ખટારા મોઢે સલાહ આવવા માટે સફળ થાવ તો એ માણસ એમ કે બાકી આને બહુ આ બહુ બુદ્ધિશાળી માણસ છે હવે મને ખબર છે કે એક સમય એવો હતો કે ક્યાંક કોક સામાજિક કાર્યક્રમમાં જાવી તુલસીભાઈ જેવો એન્કર બેઠો હોય એક તો અમને પરાણીના નોતરા હોય કેમ કે અમે તો આમ આદમી પાર્ટીના માણસ અમારી તો પાર્ટી અસ્પૃશ્ય પાર્ટી ગણાય ભાજપ નો નેતા મોટો નેતા ભાજપ નો નેતા હોય એ જ સમાજ નો નેતા ભાજપ નો નેતા હોય એ જ ક્રાંતિકારી આપણે તો કે મૂળા અને એટલે પરાણે પરાણે માંડ માંડ નોતરવા પડ્યા હોય એટલે નોતર્યા હોય જેવા કાર્યક્રમમાં માં જાવી એટલે એન્કર ને સૂચના હોય એટલે ગોપાલભાઈ ઇટાલિયાની હાજરી થાય એટલે એન્કર બોલે આપણે ગોપાલભાઈ જોરદાર તાળીઓ પાડો અને પછી ભાજપનો વોર્ડ પ્રમુખ આવે એટલે એન્કર બોલે આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સુરત મહાનગરના વોર્ડના માનની ફલાણા ઠેકણાભાઈ વધાર્યા છે જોરદાર તાળીઓ બતાવો અમારા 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 મનોજભાઈ અમારા પાયલબેન ઈ જાય આપણે પાયલબેન બધા જોરદાર આ ધંધો કરેલો છે અમે એ જોયો છે એનું દુઃખ નથી લગાડ્યું ક્યારેય કે ભગવાન સમય મુજબ હાલવાનું છે આપણો સમય નથી આપણો સમય નથી તો એન્કરે આમ બોલશે અને સમય બદલાયે તો ડાયરામાં ગોપાલભાઈના નામ હાલવા મળ્યા પણ એ સમય ક્યારે બદલાય એ સમય ઘરે બેઠા બેઠા નહીં બદલાય એ સમય માત્ર મેહનતથી નહીં બદલાય એ સમય સંયમ સાથે કામ કરવાથી ધીરજ સાથે કામ કરવાની મક્કમ રાખી સવારના અગિયાર વાગ્યા સુધી ગાળું દેતા એને બાર વાગ્યા થી દેકારો ચાલુ કર્યો અમને તો ખબર જ હતી આ કરે એમ છે અગિયાર વાગ્યા સુધી એને એમ હતું કે ભાજપ નહીં જીતવા દે નહી ભાવવા દે હાડા અગિયારે એને ખબર પડી કે આ તો ચાણક્ય છે દોસ્તો આ સમય છે આ સમય છે ઘડીકમાં આમ થઈ જાય ઘડીકમાં આમ થઈ જાય ને એટલે સમયને માન આપીએ સમયને જાળવીએ સમયને જીરવી જવાનો હોય જેમ બે હજાર બાવીસની હાર જીરવી ગયા એમ હું આખાય ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને હોદ્દેદારોને આમ આદમી પાર્ટીના ના સમર્થકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ હારો સમય છે ને પણ એને વિનમ્રતાથી જીરવી જવાનો છે અભિમાન નથી કરવાનો મારી બધા વિનંતી છે કે આપણા ઝાડ ઉપર ફળ આવ્યા છે હવે આપણે નમવાનું છે હવે આપણે ઝૂકી જવાનું છે હવે ટાઈટ રહેવાનો ટાઈમ નથી ઈશ્વરે વિસાવદર વેસાણની જનતાએ ને ગુજરાતે આપણને આશીર્વાદ આપ્યા હવે આપણે વિનમ્ર બનવાનો સમય આવ્યો છે હવે આપણે સંયમથી વર્તવાનો સમય છે આપણી ઉપર ફળ આવ્યું ઝાડ લચીલું બન્યું છે છે આપણે વાત કરવાની નમીને કામ કરવાનું છે વિનંતીથી આગળ વધવાનું છે ભાજપના કાર્યકર્તા કે ભાજપના નેતા જેવો અહંકાર આપણામાં આવવો ન જોઈએ અત્યારથી આપણે સમયમાંથી શીખીને જવાનું છે કેમ કે સમયની થપાટ લાગી ગઈ છે આપણે એ જ શીખીને અહીંથી જવાનું છે કે હવે પછી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ એ ખૂબ જનસેવા કરવાની છે માત્ર ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યો હોત તો ગોપાલ એકલો નાચતો હોત ગોપાલ ઇટાલિયા એકલો ધારાસભ્ય બન્યો હોત તો ચાર પાંચ જણા આગળ બેઠા એ નાચતા હોત ગુજરાત આખાના જે હજારો લોકો ધારાસભ્ય બન્યા ને એટલે બધાએ નાચે છે આ ચૂંટણીમાં ગોપાલ નથી જીત્યો જનતા પોતે જીતી છે અને એટલે જ તો જનતા ઉત્સવ મનાવે છે નહીતર રાજનીતિમાં મત ગણતરીની બપોરે ત્રણ વાગે ત્યાં લગભગ બધું ચોખ્ખું થઈ જાય કે કોણ આવે છે ને કોણ જાય છે સાંજે સાત વાગ્યા સુધી નાચવા ગાવાનું બધું પતી જાય બીજે દિવસે સવારે દસ વાગ્યાથી રાબેતા મુજબ બધું હોય બીજા દિવસથી ઉજવણી લગભગ કોઈ ચૂંટણી ન હોય આ ગુજરાતના ઇતિહાસની મેં મારી જિંદગીમાં જોયેલી પહેલી ચૂંટણી છે કે એક અઠવાડિયું થવા એવું તો કોટો ઉતરતો નથી આખું ગુજરાત હિલોળે ચડ્યું હજુ માણાનો હરખ હમાતો નથી અને હજુ તો હું વિધાનસભા ગયો નથી એક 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 હરખ માણસના ચહેરા ઉપર છે છે આંખોમાં ચમક હું કામ છે ગોપાલ ઇટાલિયા જીત્યો એટલે નહીં પણ એમ લાગતું હતું કે મારું સપનું મરી જાય મારું સપનું નહીં જીવે ક્યારે આ જાશે ક્યારે થશે હજારો માણસ અંદરથી હરેરી ગયા હજારો માણસને એક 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 પ્રકારનો આમ થડકો લાગી ગયેલો કે હવ નહીં થાય કાંઈ માણસ કંટાળીને ઘરે બેહી ગયેલો અને એમાં વિસાવદર વિસાવદરવાળાએ આમ આદમી પાર્ટીના ખોડે એક કોડિયું પ્રગટાવ્યું ને એક જ્યોત જળગીને એ વાતનો રાજીપો બધાના ચહેરા પર છે અને હજી તો એક કોડિયું હળગાયું એક નાનો ટમટમ્યો દીવો વિસાવદર વિસાવદરવાળાએ કર્યો પણ એ દીવાનું અજવાળું ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચ્યું છે દોસ્તો કેટલાય વર્ષોથી આપણે વાટ જોતા હતા કે ક્યારે થશે કેમ થશે કોણ કરશે ગુજરાતની જનતાએ ઘણા અખતરા કર્યા પણ ફેલ ગયા અને હરેરી ગયા તા ખાલી ભાજપથી નહોતા થાક્યા હામે જેમાં જેમાં અખતરા કરતા ને એનામાં થાક્યા હતા ભાજપને તો ગુજરાત હરાવવા માંગતું હતું અનેક એવા નેતાઓ આવ્યા આમ તાકાતથી આમ કરીને ઉભા રહ્યા ગામને એમ જેવું આ હશે જેવો દાવ લગાવ્યો હતો ઘોડો પાણીમાં

પણ ગોપાલ ઇટાલિયા ભાજપ નો ઘમંડ તોડશે એ વાત ખુશી આખા ગુજરાત છે દોસ્તો કે દિવસના ના ચાળે ચડ્યા ઉપાડો લીધો તો સી આર પાટીલે સી આર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું ધારું એને પક્ષ પલટો કરાવું ધારું એને જેલમાં પૂરું દોસ્તો દોસ્તો સીઆર પાટીલે ઉપાડો લીધો આઈથી ધારા સભ્ય તોડું આઈથી તોડું ન્યાથી તોડું ઓલાન લઈ લો આને લઈ લો આને લઈ લો ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહે ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલ માં સીઆર પાટીલ માં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારા તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ હવે પક્ષ પલટો કરાવે

કે આમ નો હોય ગુજરાત સરદાર પટેલ મહાત્મા ગાંધી જેવા પુરુષોનું ગુજરાત છે આખી દુનિયાને દિશા બતાવી ગાંધીજીએ લડત લડવાનો રસ્તો આખી દુનિયાને બતાવ્યો એ ગાંધી આપણા ગુજરાતના જે સરદાર પટેલે માણસને બળુકો બનાવવાનું કામ કર્યું ખેડૂતો માટે સત્યાગ્રહ કર્યા સરદારનું બિરુદ મળ્યું ખેડૂત માટે લડતા લડતા ઈ ગાંધી અને ઈ સરદારના ગુજરાતમાં બુટલેગરોના હાથમાં સરકાર આવી એ વાત ખટકે છે મને ઈ વાત ખટકે છે કે ગાંધીનું ગુજરાત બુટલેગરના હાથમાં ન હોવું જોઈએ ભાઈ સાહેબ અને અમે હાથ ઉપર હાથ રાખીને નિરાશ થઈને બેસી રહેવાવાળા માણસો નથી અમે સંકલ્પ કર્યો કે કોઈ બોલે કે કોઈ ન બોલે કોઈ લડે કે કોઈ નો લડે કોઈને ફરક પડે કે ન પડે ગોપાલ ઇટાલિયા અને દોસ્તો અને લડાઈ માંથી આપણે હું શીખ્યા કે એક ગાંધી બાપુ એક સરદાર પટેલ એને એવો સંકલ્પ લીધો કે હું આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ કરાવીશ ગાંધીજી પાસે હતું પૂરા લુગડાઈ નહોતા પહેરવા માટે બીજું તો હું હોય સરદાર પટેલ પાસે શું હતું કોઈ વસ્તુ નહીં એક મક્કમ મનોબળ અંગ્રેજો પાસે પોલીસ અંગ્રેજો પાસે તોપ અંગ્રેજો પાસે બંદૂક અંગ્રેજો પાસે પૈસા અંગ્રેજો પાસે ગુંડા અંગ્રેજો પાસે તમામ સત્તા અને એક બાજુ ગાંધી અને સરદાર દોસ્તો સત્તાનું બળ મોટું બળ નથી પોલીસ નું બળ મોટું બળ નથી રૂપિયાનું બળ મોટું બળ નથી ગુના બળ મોટું બળ નથી દુનિયાની તમામ તાકાત લાગી જાય તો પણ સત્તાનું બળ મોટું બળ નથી માણસનું મનોબળ છે એ દુનિયાનું સૌથી મોટું બળ છે અને આઝાદીની લડાઈ એ મનોબળ થી એક તરફ સત્તાનું બળ એક તરફ મનોબળ ઇતિહાસ આપણી નજર સામે છે કોણ જીત્યું સત્તાનું બળ જીત્યું કે મનોબળ અને આ વિસાવદરની ચૂંટણીમાં પણ એક તરફ સત્તાનું બળ ભાજપની આખી સરકાર ભાજપના મંત્રી ભાજપના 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 ધારાસભ્યો ચેરમેનો બુટલેગરો જમીન ભાજપના ગુંડાઓ ભાજપના બળાત્કારીયા બધા જ વિસાવદરમાં એક તરફ આખી સત્તાનું બળ એક તરફ આમ જનતાનું મનોબળ અને દોસ્તો ભીષણ યુદ્ધ થયું અને મનોબળ જીત્યું એ વાતની ખુશી આખા ગુજરાતમાં છે સમય સમય પર ઇતિહાસ સાક્ષી પૂરે છે કે દુનિયા ગમે એટલી બદલાઈ જાય સંકલ્પના મનોબળના સંકલ્પનું જ હંમેશા વિજય થાય છે સત્યનો હંમેશા વિજય થાય છે દોસ્તો આ જીતની ખુશી અઠવાડિયા સુધી ટકી હું કામ કેમ કે જે પીડા આપણે જીરવી હોય અને અસંખ્ય પીડા જીરવા પછી કાંઈ પરિણામ સારું આવે ને એ ઈ જેટલો વખત પીડા જીરવી હોય ને એટલો વખત એ ખુશી આપણા ચહેરા પર ટકતી હોય છે દસ વર્ષ સુધી દીકરાને ભણાવવામાં મહેનત કરો અને દસ વર્ષ પછી આઈએસ બને તો ખુશી દસ વર્ષ સુધી જ આવતી હોય દોસ્તો ગુજરાતે ત્રીસ વર્ષ સુધી ભાજપની પીડાને સહન કરીશ તમે વિચાર કરો આ સુરતમાં ખાડીપુર આવ્યું અને ખાડીપુર પહેલી નથી આવ્યું એક તરફ એવી વાતો આવે છે કે દુનિયા ચંદ્ર ઉપર પહોંચી ગઈ મંગળ ઉપર સંશોધન હાલે છે યાન મોકલ્યું એસ્ટ્રોનટ્સ જાય છે બધા અવકાશશાસ્ત્રીઓ આપણા ગુજરાતની દીકરી સુનિતા વિલિયમ્સ બીજા ગ્રહ ઉપર જઈને આવે છે તમે કલ્પના કરો ગુજરાતના નાગરિક તરીકે કે ચંદ્ર ઉપર જવાનો રસ્તો છે મંગળ ઉપર જવાનો રસ્તો છે પણ પાણી કાઢવાનો રસ્તો સુરતમાં નથી એવું કેમ થાય એવું કેમ થાય કે ચંદ્ર ઉદી જઈ શકાય પણ આ ભરાણેલું પાણી છે ખાડીનું પાણી તાપી સુધી કેમ નથી લઈ જઈ શકા તું શાસકો નિર્બળ છે શાસકો કાયર માણસો છે લાયકાત ન હોય એવા માણસો સત્તામાં બેઠા છે અને કોને બેહાડ્યા છે વિચાર કરો કે કોને બેસાડ્યા એને આપણું મન એમ કે ને મેં બેહાડ્યા તો આપણે આપણો આત્મા જગાડવાની જરૂર છે દોસ્તો